તાલુકા આરોગ્ય કચેરી પલસાણાનું ગૌરવ, સમગ્ર રાજ્યમાં શ્રેષ્ઠ કામગીરી બદલ આશા વર્કર હંસાબેન સોંદરવાનું દિલ્હીમાં સન્માન કરાયું. સમગ્ર ભારત દેશમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં ફરજ બજાવતા એએનએમ નર્સિંગ અને આશા વર્કરોમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરનારાઓની યાદી બનાવવામાં આવી હતી અને તેમને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, નવી દિલ્હી દ્વારા એએનએમ અને આશા વર્કરોને સ્વતંત્રતા દિવસની ઉજવણી બે હજાર ચોવીસની પૂર્વ સંધ્યાએ બીજા માળ, વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે જગતપ્રકાશ નડ્ડા, કેન્દ્રીય આરોગ્ય મંત્રીની સાથે રાજ્યમંત્રી આરોગ્ય અને પરિવાર કલ્યાણ નિયોજન તેમજ પ્રતાપરાવ જાધવ અને કેન્દ્રીય આરોગ્ય પરિવાર રાજ્યમંત્રી અને પ્રભારી શ્રીમતી અનુપ્રિયા પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં ગુજરાત રાજ્ય આરોગ્ય વિભાગમાં કામ કરતી આશા વર્કર બહેનોમાં સૌથી સારી અને વિશેષ સેવા બદલ પલસાણા તાલુકાના તલોદરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વડેલી ગામ ખાતે ફરજ બજાવતી આશા વર્કરે દિલ્હી ખાતેથી બેસ્ટ આશા વર્કર એવોર્ડ હંસાબેન સોદરવાએ મેળવતા સમગ્ર ગુજરાત, સુરત જિલ્લો અને પલસાણા તાલુકાના આરોગ્ય વિભાગનું નામ રોશન કર્યું છે. આ ઉપરાંત હંસાબેન સોંદરવા અગાઉ રાજ્ય કક્ષાએ પણ સિદ્ધિ હાંસલ કરી સન્માનિત થયા હતા. તે બદલ પલસાણા તાલુકા આરોગ્ય કચેરી તલોદરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ કર્મચારીઓ દ્વારા શુભેચ્છા પાઠવી હતી અને આગામી દિવસોમાં દિલ્હીથી પરત થતા તેઓને સન્માન સમારોહ પલસાણા તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા યોજવાની તડામાર તૈયારી કરવામાં આવી રહી છે.
मेरा नाम हंसा बेन है, मैं गुजरात से आई हूँ, सूरत से। डिस्ट्रिक्ट मेरा सूरत है और पलसाना मेरा गांव है और मैं आशा में हूँ और मैं मोदी जी का खूब खूब धन्यवाद मान रही हूँ कि हमको ये यहाँ आने का अवसर मिला। मैं और मेरे पति हैंडीकैप है नब्बे टका, तो उसका खूब मैं आभार मान रही हूँ कि हमको हस्बैंड को दिल्ली आने का मौका मिला और मैं अपने जीवन में आगे बढ़ूँ आशा की तरफ। और मैं ये भी चाहती हूँ कि मेरी तरफ सब आशा भी आगे बढ़ सके और हिम्मत करके यहाँ पे दिल्ली में आ सके। और मोदी जी का पहले तो मैं ये मतलब आभार मानती हूँ कि हमको यहाँ पे आने का अवसर दिया। और मैं पिछले हम लोग बहुत दिन से आ रहे हैं, इधर आए हैं, घूम रहे फिर रहे। पूरा स्टाफ, दिल्ली सरकार एकदम हमको सेफ्टी भी दिया है और घूमने का, खाने का, सब जगह पे घुमाने का दिल्ली सरकार का मैं बहुत धन्यवाद मानती हूँ। और।